ભાવનગર જિલ્લામાં પડેલા ભારે વરસાદને પગલે ઉમરાળા પંથકમાં મોટાભાગના રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે, જેને પગલે રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉમરાળા તાલુકાના ચોગડથી ડંભાળિયા, પાટી અને કેરિયા સુધીનો માર્ગ બિસ્માર બની ગયો છે. સમગ્ર રસ્તાનું ધોવાણ થઈ ચૂક્યું છે. આ સાથે ચોગડથી ધોળા, રણોસરા અને ગારિયાધાર સુધીનો જતો ટૂંકા માર્ગ ઉપર મોટી સંખ્યામાં લોકો અવરજવર કરતા હોય છે. તે માર્ગ પણ બિસ્માર થતા લોકોને હાલાકી ભોગવી પડી રહી છે. લોકોને ભારે 5થી 6 કિલોમીટર ચાલીને મુખ્ય માર્ગ સુધી પહોંચવું પડી રહ્યું છે. ગામના લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ માર્ગોને રિપેર કરવામાં આવવો જોઈએ.
મારું નામ શૈલેષભાઈ પરમાર છે. સોગઠ ગામનો સામાજિક કાર્યકર છું. આ સોગઠ ધારુકા રોડ છે, એમની હાલ દેહની સ્થિતિ છે કે એમની ના પૂછો વાત. એટલો બધો ભયંકર આ રસ્તો ખરાબ થઈ ગયો છે કે અહીંયા વાહન વ્યવહાર તો ઠીક, પણ અહીંથી હાલીને જવું એ પણ મુશ્કેલ છે. મોટા ભાગે ખેતી સાથે સંકળાયેલો આ રોડ છે. સોગઠથી આમલા સુધી એટલે રાજકોટ હાઈવેને જોડતો આ રોડ છે, પણ એટલો ભયંકર પરિસ્થિતિમાં આ રોડ બગડી ગયો છે કે આનું કોઈ પણ જાતનું કામ ચાલુ કરવામાં આવ્યું નથી ને કરતા પણ નથી. છેલ્લા 2008માં આ રોડ બન્યો છે અને આજ દિન સુધી આ રોડનું કાંઈ પણ થયું નથી. એટલે સરકારશ્રી પાસે અમે અપીલ કરવી છે કે જલ્દીમાં જલ્દી આ રોડ બને અને પારિવારિક જે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે સોગઠ ધારુકા ગામ અને અન્ય ગામના લોકો એનાથી રાહદારીઓ છે તેમને આમાં મુશ્કેલીમાંથી બહાર આવે.
મારું નામ રાજુભાઈ ડાભી, મારું ગામ છે સોગઠ. હું આ સોગઠ ધારુકા રોડ છે અને આ રોડને કમસે કમ 2008માં બનેલો છે અને અવારનવાર સોગઠ અથવા ધારુકા બંને ગામોએ રજૂઆત કરવા છતાં ધારાસભ્ય આત્મારામભાઈ હોય કે ટુંડિયા સાહેબ હોય, કોઈ ધ્યાન આપેલ નથી. અને આ રોડની માલપા ખાડા એટલા પડી ગયા છે કે ટુ વ્હીલ હાંકવું પણ અઘરું છે, ખેડૂતો માટે ટ્રેક્ટર લઈને જવું પણ અઘરું છે. અને આ જ્યારે પાણી આવ્યું તો આમાં એક બસ ફસાણીથી એ બસમાં રાતે સોગઠના લોકોએ 18થી 22 જણાને રાતવાસો કરાવ્યો અને જેસીબીથી બસ કઢાવરાવી. આવી પોઝિશન આ રોડની છે.